નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કે સિસ્ટમની સ્થિતિ શું છે અને આગામી દિવસોમાં હવે વરસાદની ગતિવિધિ રહેશે કે નહીં, તેમજ ઠંડી બાબતની માહિતી જાણીએ તો શું છે છે તો તે પણ મિત્રો આપણે જોવાના છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જે સિસ્ટમ હતી ગઈકાલે સાંજે પશ્ચિમ સૌરાષ્ટ્રના કાંઠા નજીક સિસ્ટમ હતી અને જેને પરિણામે કાંઠા નજીકથી લઈને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોમાં મોડીસા સુધી ગતિવિધિ જોવા મળી હતી વરસાદની. અને અત્યારે પણ એક પ્રકારે સિસ્ટમ સંપૂર્ણપણે વિખેરાઈ ગઈ છે, પરંતુ હજી સિસ્ટમની અસર અમુક અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે. વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો દ્વારકા અને તેને લાગુ જે અરબી સમુદ્ર અને તેને લાગુ કચ્છના ભાગો છે તેમાં ઘાટા વાદળો વચ્ચે અમુક વિસ્તારમાં પણ હજુ પણ વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગો છે તેમાં પણ ઘાટ વાદળોનો સમૂહ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, ખાસ કરીને હજી આજનો દિવસ અમુક વિસ્તારમાં છૂટો છવાયો વાદળા વચ્ચે ક્યાંક ક્યાંક વરસાદી માહોલ જોવા મળે, પરંતુ વિસ્તાર છે જે ખૂબ જ ઓછા રહે. તો મિત્રો, આ પ્રકારની શક્યતાઓ આજે દેખાઈ રહી છે અને આવતીકાલથી મુખ્યત્વે મોટાભાગના વિસ્તારમાં વાતાવરણ ખુલ્લું થઈ જશે અને એકંદરે તડકો પણ સારો એવો જોવા મળશે. તો ત્યારે મિત્રો, ખાસ કરીને જ્યાં માવઠું છે તે એમને ખૂબ જ પ્રકારનું મોટું નુકસાન કરાયું છે. ત્યારે ઘણા મિત્રો કોમેન્ટમાં પણ પૂછી રહ્યા છે કે ઠંડીની શરૂઆત ક્યારથી થશે. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરીએ તો શિયાળાને અનુરૂપ જે ઠંડીની વાતાવરણ હોય તે પ્રકારનું નિર્મળ ઠંડી મોટાભાગના વિસ્તારમાં શરૂ થઈ જશે અને દિવસ દરમિયાન જે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે તેમાં પણ એક પ્રકારે રાહત મળે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને ઠંડીની શરૂઆત થતાં જે ખેતી કાર્યો તે પણ ખેડૂતો મિત્રો રાબેતા મુજબ શરૂ કરી શકે છે. આમ તો આજથી જ હવે ખાસ મોટી વરસાદની ગતિવિધિ છે જે વિસ્તાર તેમાં દેખાતી નથી. મોટાભાગના વિસ્તારમાં આજથી રાહત મળી જશે. એકંદરે વાદળછાયું વાતાવરણ અમુક વિસ્તારમાં જોવા મળે, પરંતુ મોટાભાગના વિસ્તારમાં એકંદરે તડકારૂપી વાતાવરણ છે તે મિત્રો પણ હવે જોવા મળે તે પ્રકારની શક્યતાઓ અત્યારે દેખાય છે. અને ખાસ કરીને આગામી સમયમાં અમુક મિત્રો કહી રહ્યા છે કે આઠ તારીખ આજુબાજુ માવઠું થશે કે નહીં તે બાબતની માહિતી પણ પૂછી રહ્યા છે. તો મિત્રો, હાલ એક હાલ કોઈ એવી સંભાવના જણાતી નથી. આ માવઠું પૂર્ણ થયા બાદ તમારો ખેતી કાર્યો છે તે રાબેતા મુજબ તમે ચાલુ કરી શકો છો. કોઈ એવું માવઠાનું જોખમ આ રાઉન્ડ બાદ દેખાતું નથી અને જો કોઈ પણ એવી પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસપણે અમે તમને સમય પહેલાં જ અપડેટ આપી દઈશું અને જેથી કરીને કોઈ પણ પ્રકારનું જે માવઠું રૂપી સ્થિતિ ઊભી થાય તો તેમનો પૂર્વ અમે તમને માહિતી આપીશું. તો થોડું આયોજન કરી શકો. આભાર.